નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, ahmedabadમાં એક કરુણ ઘટના બની અને તેના સમાચારે ગુજરાતભરમાં ચકચાર જમાવી દીધી છે. સમાચાર એવા છે, Gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતા અને રાજ્યસભાના સભ્ય શક્તિસિંહ ગોહિલના પરિવારમાં અત્યંત કરુણ ઘટના બની. શક્તિસિંહ ગોહિલના ભત્રીજા અને ક્લાસ વન અધિકારી યશરાજસિંહ ગોહિલે બે મહિના પહેલા જ રાજેશ્વરી સાથે લગ્ન કર્યા હતા. Gujarat મેરીટાઈમ બોર્ડમાં ફરજ બજાવતા યશરાજસિંહ ahmedabadના જજીસ બંગલો વિસ્તારમાં આવેલા એનઆરઆઈ ટાવરમાં રહેતા હતા. બુધવારે યશરાજસિંહ ગોહિલને પત્ની સાથે ઝઘડો થયો અને યશરાજસિંહે પત્નીને ગોળી મારી દીધી. રાજેશ્વરી બેનને ગોળી માર્યા પછી યશરાજસિંહે પોતે એકસો ને આઠને જાણ કરી અને એકસો ને આઠ ટીમ આવી અને તેની સામે પોતાની જાતને પણ ગોળી મારીને આપઘાત કરી લીધો. મળતી માહિતી અનુસાર મૂળ ભાવનગરના યશરાજ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરી ગોહિલ એનઆરઆઈ ટાવરમાં નિવાસ કરતા હતા. મોડી રાત્રે અગમ્ય કારણોસર દંપતી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. વિવાદ એટલો વકર્યો કે આવેશમાં આવીને યશરાજે પોતાની પાસે રહેલા હથિયાર વડે રાજેશ્વરી પર ફાયરિંગ કર્યું અને ગોળી વાગતાની સાથે જ રાજેશ્વરી લોહી લુહાણ થઈ ચૂક્યા હતા. પત્નીને જમીન પર ઢળેલી જોઈને ગભરાયેલા યશરાજે એકસો ને આઠ એમ્બ્યુલન્સને જાણ કરી, પરંતુ તબીબોએ તપાસ કરતા મૃત જાહેર કરી હતી. ઝઘડા પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ અત્યારે હાલ રહસ્યના વમળો સર્જાઈ ચૂક્યા છે. વધુ અપડેટ માટે Mumbaisamachar જોતા રહેશો. નમસ્કાર.